સાવરકુંડલા તાલુકાના ઠવી ગામની પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ આજે યોજાયો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાની ઠવી ગામની પ્રાથમિક શાળામાં આજે ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના ધોરણ 8ના વિદાય લેતા વિદ્યાર્થીઓએ સુંદર ભાવશાહી શૈલીમાં પોતાના શાળામાં ગાળેલા દિવસો યાદ કર્યા હતા. શિક્ષકો પાસેથી મળેલ જ્ઞાનની વાતો વાગોળી હતી. પોતાના જીવનને ઉજ્જવળ બનાવનાર ગુરુજનોનો મહિમા ગાયો હતો. આ સુંદર પ્રસંગને યાદગાર બનાવવા માટે શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળાના પ્રિન્સિપાલ નયનભાઈ ભટ્ટીએ સુંદર મજાનું પ્રવચન આપ્યું હતું. શાળામાંથી વિદાય લેતા વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. માધવીબેન દ્વારા પોતાના વિદ્યાર્થીઓને આ માતૃશાળા યાદ રાખવાની શીખ આપી હતી. અન્ય શિક્ષકોમાં રાજુભાઈ વાઘેલા, સોનલબેન સોજિત્રા, અમિતભાઈ ઢોલરિયા, સીઆરસીએ પણ સુંદર વાતો કરી હતી. ઠવી ગામના આગેવાનોમાં વિજયભાઈ તેમજ અશોકભાઈ ખુમાણ, પાંચાભાઈ નાગસ, વિજયગીરી ગોસાઈ, પત્રકાર ગણપતભાઈ પરમાર, મહેશભાઈ રાવળદેવ, બટુકભાઈ વગેરે પ્રસંગમાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને સારા ભવિષ્યની કામનાઓ પાઠવી હતી.
સમારંભનું આયોજન કરી રહ્યા છીએ. આજે આપણી ભવિષ્યનું ડગલું માંડીશું. શાળા પછી આપણે સૌ અલગ અલગ દિશામાં પ્રવેશ કરીશું, જુદા થઈશું. આપણે આ પંક્તિમાં હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. શાળા એ એવું એક સ્થાન છે જ્યાં આપ ઘર પછી સૌથી વધુ સમય વિતાવ્યા કરો છો. ભલે આપણે જુદી જુદી જગ્યાએ આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા ભેગા એક સમાન જ હતા, કારણ કે આપણે સૌ એક જ ગણવેશમાં રહેતા હતા. આપણે શાળામાં રડતા રડતા આવતા અને શાળા છોડી રહ્યા ત્યારે આપણે આંખમાં આંસુ છે. હું મારા આચાર્ય શ્રી નયન સરને ધન્યવાદ કહીશ કે જેમણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું. અમારા શિક્ષકો જેમ સોનલ મેડમ, માધવી મેડમ અને દક્ષા મેડમ, જેમણે હંમેશા અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના પ્રયત્નો કર્યા અને અમારા સપના પૂર્ણ કર્યા માટે સહયોગ આપનાર.
નાસ્તાનો ડબ્બો ખોલવું, છેલ્લી બેન્ચ પર બેસવા માટે ઝઘડવું, બુકના છેલ્લા પેજ પર શિક્ષકોની કાર્ટૂન ડ્રોઈંગ દોરવી, હોમવર્ક ન કરવાના બહાના સ્કૂલ છૂટવાની પહેલાં રાહ જોવી, પ્રાર્થનામાં કાણી આંખ કરીને ફ્રેન્ડને સિક્કો ભરવો, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની રેલીની રાહ જોવી, શાળામાં કરેલો ડાન્સ, શનિવાર પહેલાંના પીરિયડમાં છુપાઈને કરવા પડતા યોગ અને આસનો, લેસન ન કર્યું હોય ત્યારે ક્લાસની બહાર ઊભું રહેવું, આખા ક્લાસમાં કોઈક તો એવું જ હશે જે વેરી ગુડની માટે તરસતા અને જો કોઈ ટીચર આખા ક્લાસમાં વખાણ કરે તો આખો મહિનો એ એક વેત અધર રહીને સ્કૂલની લોબીમાં ચાલુ. Thank you, thank you for giving me for wonderful memory of my life. આજે મને યાદ છે, બધા મેડમે ગુસ્સો મને બિલકુલ ન ગમતો, પણ આજે જે તમે ન હોત તો હું આ બોલવા સક્ષમ ન હોત. સોનલ મેડમ અંતર્ગોળ અરીસાને અમારી વચ્ચે રાખીને અમારી ઊંધી થઈ ગયેલી દુનિયાને સીધી કરતા સોનલ મેડમ માત્ર દાખલા જ નહીં પણ અમારી જીવનની ગણિત ગણવાની સોલ્વ કઈ મેથડ વાપરવી એ પણ અદ્ભુત રીતે શીખવતા માધવી મેડમ માત્ર ઇંગ્લિશ જ નહીં પણ અમારી જિંદગીની ભાષા અદ્ભુત રીતે શીખવતા દક્ષા મેડમ માત્ર સામાજિક વિજ્ઞાન જ નહીં પણ અમારા સમાજમાં કેવી રીતે રહેવું એ પણ શીખવતા. મારું સેકન્ડ હોમ એટલે મારું સ્કૂલ અને મારી સેકન્ડ ફેમિલી એટલે મારા શિક્ષકો અને પ્રિન્સિપાલ. મારું ઘડતર તો મારા માતા પિતાએ જ કર્યું, પણ એ માતા પિતા સાથે કેવી રીતે વ્યવહાર.
રે શાળામાંથી જાતા જોજો પાપડ ના ભીંજાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. વિદ્યાર્થી નવાલ કદી ના ભૂલાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. ભણતા હતા તમે આ શાળામાં એની ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે. અને વાલા બાળકો અને ખાસ ધોરણ 8ના વિદ્યાર્થીઓ, વિદાય શબ્દ તો ખરેખર દુઃખ લાગે એવો શબ્દ છે, પણ ખરેખર આપણે અત્યારે વિદાય આપવી છે એવું ન બોલીએ, પણ એવું કદાચ બોલીએ કે અમે તમને બધાને આશીર્વચન આપવા ભેગા થયા છીએ. સાહેબ, આપણે આ આઠમા વાળાને આશીર્વચન આપવાના છે, વિદાય નથી આપવાની, વિદાય નથી આપવી અમારે.
વિદાય નથી
જ્યારે તમે આઠમું ભણીને જાઓ અને પાછા આવો તો તમારા માટે સ્કૂલના દરવાજા ખુલ્લા જ છે. જ્યારે કાંઈ પણ માર્ગદર્શન લેવું હોય કે કાંઈ પણ કામ હોય અમારા શિક્ષકને લગતું, તો તમે જરૂર આવી શકો છો. જરાય સંકોચ વગર આવવાનું. એવું નથી કે આઠમું પૂરું થઈ ગયું એટલે આપણે આ સ્કૂલમાંથી આપણે બધો વહીવટ પૂરો થઈ ગયો. અમે હંમેશા તમને યાદ રાખીએ જ છીએ અને રાખતા જ રહીશું. અહીંયાથી જેટલા આઠમાવાળા ભણીને ગયા છે એ બધાયને અમે યાદ જ છીએ અને એ બધાય અમને યાદ કરે છે. ને તમે જોતાય હોય છો ને કે અહીંયા આવે છે અમને મળવા, આવીને પગે લાગે, એ આપણા સંસ્કારો છે. પણ હા, તમને એમ
અહીંયા મેળવ્યું. તમે જ્યારે પ્રથમ વર્ગમાં દાખલ થાવ ત્યારે નિશાળમાં આવો ત્યારે રોતા રોતા આવો, કે પરાયણે પરાયણે લાવે તમને. આ માતૃશાળા છે. હવે પછી તમને ક્યાંય માતૃશાળા નહીં મળે. હવે તમે જાઓ એટલે હાઈસ્કૂલમાં જાઓ.
નાસ્તાનો ડબ્બો ખોલવું, છેલ્લી બેન્ચ પર બેસવા માટે ઝઘડવું, બુકના છેલ્લા પેજ પર શિક્ષકોની કાર્ટૂન ડ્રોઈંગ દોરવી, હોમવર્ક ન કરવાના બહાના, સ્કૂલ છૂટવાની પહેલાં રાહ જોવી, પ્રાર્થનામાં કાણી આંખ કરીને ફ્રેન્ડને સિક્કો ભરવો, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની રેલીની રાહ જોવી, શાળામાં કરેલો ડાન્સ, શનિવાર પહેલાંના પીરિયડમાં છુપાઈને કરવા પડતા યોગ અને આસનો, લેસન ના કર્યું હોય ત્યારે ક્લાસની બહાર ઊભું રહેવું, આખા ક્લાસમાં કોઈક તો એવું જ હશે જે વેરી ગુડની માટે તરસતા અને જો કોઈ ટીચર આખા ક્લાસમાં વખાણ કરે તો આખો મહિનો એ એક વેત અધર રહીને સ્કૂલની લોબીમાં ચાલુ. Thank you, thank you for giving me for wonderful memory of my life. આજે મને યાદ છે, બધા મેડમે ગુસ્સો મને બિલકુલ ન ગમતો, પણ આજે જે તમે ન હોત તો હું આ બોલવા સક્ષમ ન હોત. સોનલ મેડમ અંતર્ગોળ અરીસાને અમારી વચ્ચે રાખીને અમારી ઊંધી થઈ ગયેલી દુનિયાને સીધી કરતા. સોનલ મેડમ માત્ર દાખલા જ નહીં પણ અમારી જીવનની ગણિત ગણવાની સોલ્વ કઈ મેથડ વાપરવી એ પણ અદ્ભુત રીતે શીખવતા. માધવી મેડમ માત્ર ઇંગ્લિશ જ નહીં પણ અમારી જિંદગીની ભાષા અદ્ભુત રીતે શીખવતા. દક્ષા મેડમ માત્ર સામાજિક વિજ્ઞાન જ નહીં પણ અમારા સમાજમાં કેવી રીતે રહેવું એ પણ શીખવતા. મારું સેકન્ડ હોમ એટલે મારું સ્કૂલ અને મારી સેકન્ડ ફેમિલી એટલે મારા શિક્ષકો અને પ્રિન્સિપાલ. મારું ઘડતર તો મારા માતા પિતાએ જ કર્યું, પણ એ માતા પિતા સાથે કેવી રીતે વ્યવહાર
રે શાળામાંથી જાતા જોજો પાપડ ના ભીંજાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. વિદ્યાર્થી નવાલ કદી ના ભૂલાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. ભણતા હતા તમે આ શાળામાં એની ભીતે ભીતો રડશે.